રાધનપુર મોહસીને આઝમ મિશન દ્વારા સામૂહિક ખતનાનો કેમ્પ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મિશન કા મકસદ લોકોની ખિદમત આ સૂત્રને લઈ ચાલેલું મોહસિન આઝમ મિશન દ્વારા રાધનપુર ખાતે રાજગઢી વિસ્તારમાં આવેલ મોહસિન આઝમ મિશનના મદ્રસાની જગ્યામાં તારીખ 8 નવેમ્બરના રોજ સામૂહિક ખતનાનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં જુદા જુદા વિસ્તારોમાંથી મુસ્લિમ સમાજના લોકો આવી પોતાના બાળકોની ખતના કરાવી હતી. જેમાં ગોધરાના મશહૂર ડોક્ટર દ્વારા શેખ મોહમ્મદ સારીમ જેવા બાળકની સાથે આશરે 50 જેટલા બાળકોની ખતના કરવામાં આવી હતી. બાળકોની ખતના કર્યા પછી સારા એવા રમકડાંની આકર્ષક ગિફ્ટ પણ બાળકોને આપવામાં આવ્યા હતા. ત્યારે આ સામૂહિક ખતનાના કેમ્પ કરાતા બાળકોના વાલીઓ તેમજ રાધનપુરના મુસ્લિમ બિરાદરો દ્વારા મોહસીને આઝમ મિશનની પ્રશંસા કરવામાં આવી હતી. આ ખતનાના કેમ્પને સફળ બનાવવા માટે રાધનપુર મોહસીને આઝમ મિશનના પ્રમુખ ઇમરાભાઈ ઘાંચી, બાબા કાકા, નિસારભાઈ વોહરા, આસિફભાઈ ઘાંચી તેમજ તેમની ટીમ દ્વારા સારી એવી જહેમત ઉઠાવી હતી.